આજે તાપીની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત બીજા ઘણા બધા આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કિસાન મહાપંચાયત કરવામાં આવી હતી. જે રીતે ચૈતર વસાવાએ લોકોને સંબોધન કર્યું ને જે રીતે ચૈતર વસાવા લોકોની સાથે મળતા હતા, લોકોની સાથે વાત કરતા હતા, એના ઉપરથી પણ ક્યાંક એવું સાબિત થઈ રહ્યું છે કે હવે ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે છે. આજે આ વિષયને લઈને વિગતે ચર્ચા કરવી છે, કારણ કે ગુજરાતના રાજકારણમાં પણ આજે ખળભળાટ આવ્યો છે. તેની સાથે તાપીની અંદર જે દ્રશ્યો જોવા મળ્યા છે એ દ્રશ્યો ક્યાંક ને ક્યાંક ભાજપ અને કોંગ્રેસ બંનેનું ટેન્શન વધારી શકે છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. આપણે જોતા આવ્યા છે કે ચૈતર વસાવા કોંગ્રેસમાં ગાબડું પાડતા હોય છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં પણ ગાબડું પાડતા હોય છે. ત્યારે હવે તાપીની અંદર ખેડૂતોના માટે થઈને જે અત્યારે હાલ આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયત છે તેને શરૂ કરવામાં આવી છે અને એના જ ભાગરૂપે આજે તાપીની અંદર આ કિસાન મહાપંચાયત યોજાઈ હતી. ઘણા બધા આમ આદમી પાર્ટીના નેતાઓ હાજર રહ્યા હતા, પરંતુ જે રીતની ભીડ જોવા મળી હતી, જે રીતે લોકોની સાથે ચૈતર વસાવા વાતચીત કરતા હતા, એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે હવે ફક્ત આદિવાસી વિસ્તાર જ નહીં પરંતુ બીજા ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં આ ચૈતર વસાવા ભાજપને અને કોંગ્રેસ બંનેને ભારે પડી શકે છે. તાપી એટલે કે કોંગ્રેસનો ગઢ છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ વિપક્ષ તરીકે મજબૂત થવાનું કામ કરી રહી છે, પરંતુ કોંગ્રેસના ગઢમાં ક્યાંક ને ક્યાંક જે તાપી છે એની અંદર ચૈતર વસાવાએ જે અત્યારે હાલ ધીરે ધીરે કામગીરી શરૂ કરી છે એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ફક્ત ને ફક્ત ભાજપને નહીં પરંતુ કોંગ્રેસને પણ એટલો જ મોટો ઝટકો લાગી શકે છે. કારણ કે એક તરફ આપણે જોતા આવ્યા છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપ અને કોંગ્રેસનું ગઠબંધન થવાનું નથી, એવામાં અત્યારે હાલ ધીરે ધીરે જે રીતે આમ આદમી પાર્ટી દ્વારા સભાઓ શરૂ કરવામાં આવી છે, જે રીતે તે લોકો દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે, પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા છે, એ દરેક વાતને લઈને હવે એવું લાગી રહ્યું છે કે ફક્ત આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા જ ભાજપનું ટેન્શન વધારી શકે છે. એક બાજુ ચૈતર વસાવા અત્યારે હાલ ધીરે ધીરે લોકોને પોતાની તરફ વાળી રહ્યા છે અને બીજી બાજુ સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયા છે એ પણ પોતાનો વ્યાપ વધારી રહ્યા છે. એટલે ખાસ કરીને સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, અત્યારે હાલ આ દરેક મુદ્દાઓ ચાલી રહ્યા છે, આદિવાસીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે, એ જ દરેક વાતને લઈને હવે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, જો આ વિષયને લઈને વિગતે ચર્ચા કરવામાં આવે તો આજે જાહેર મંચ ઉપરથી ચૈતર વસાવાએ જેલવાસને લઈને વાત કરી, જે ખેડૂતો અત્યારે હાલ જેલની અંદર છે એમને લઈને વાત કરવામાં આવી, ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા છે અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે સત્તામાં પરિવર્તન આવીને રહેશે, બે હજાર સત્યાવીસ પણ દૂર નથી. વધુમાં આ વિષયને લઈને ચૈતર વસાવાએ શું કહ્યું, સૌથી પહેલા તો તે સાંભળીએ.
આપણને નોકરી મળી ગઈ છે.
ત્યારે સીપીએમ અને જેકે પેપર લિમિટેડ જ્યારે આ સરકારે સ્થાપી છે અને બહારના લોકો બે મહિનામાં પરમેનન્ટ થઈ જાય, અમારા લોકોને દસ દસ વર્ષ સુધી મજૂરી કરાવે, બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરે, ત્યારે મારા યુવાનોને આહવાન કરું છું, આવનારા દિવસોમાં જરૂર પડશે તો આપણે સીપીએમ માં બી જઈશું અને જરૂર પડશે સ્થાનિકોને રોજગાર નહીં મળે એ સીપીએમ પણ બંધ કરવાની એમને ફરજ પાડી દઈશું. સાથીઓ, ઉકાઈ ડેમમાં જ્યારે થર્મલ પાવર આવ્યું, આપણા લોકો પર જમીનો માગી. આપણા લોકો અભણ હતા, અજ્ઞાન હતા, બંધારણની જાણ નહોતી, પેસા એક્ટની જાણ નહોતી, અનુસૂચિ પાંચ ની જાણ નહોતી. એમણે કીધું કે આ ફોરેસ્ટની જમીન છે. ફોરેસ્ટ વાળાએ દમન કર્યું, લાઠીચાર્જ કર્યો અને આપણા લોકોને ત્યાંથી વિસ્થાપિત કરી દીધા. થર્મલ પાવરમાં એવી બાહેધરી આપવામાં આવી કે આદિવાસીઓને જ આમાં નોકરી આપીશું, અને આજે થર્મલ પાવરમાં આદિવાસીઓને નોકરી નથી આપી, બહારના લોકો આવીને અહીંયા રાજ કરે છે. ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં જો થર્મલ પાવરમાં અમારા સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો તમારો થર્મલ પાવર પણ બંધ કરવા માટે તૈયાર થઈ જજો. સાથીઓ, અહીંયા અણુ મથક જ્યારે બન્યું, અણુ મથક માટે જમીનોની જરૂર પડી અને આજુબાજુના બધા જ ગામોને વિસ્થાપિત કરવામાં આવ્યા. ત્યારે પણ આપણા લોકો ભણેલા નહોતા, અભણ હતા, બંધારણનું જ્ઞાન નહીં હોવાથી રાતોરાત પોલીસનો ઉપયોગ કરીને અણુ મથકની જમીનો બધી મૂળ માલિકો પરથી પડાવી લીધી. આજે અણુ મથક કાકરાપાર બનાવ્યું, એમાં પણ એમણે બાહેધરી આપી છે, લેખિતમાં આપ્યું છે કે જેટલા પણ લેન્ડ લૂઝરો છે, જેની પણ આમાં જમીન જાય છે, એ લોકોને પહેલા રોજગારી આપીશું અને એ લોકોને કાયમી રોજગારી આપીશું, પરમેનન્ટ કરીશું. અને એ વચન પણ આ ગુજરાત સરકારે પાડ્યું નથી. આવનારા દિવસોમાં અણુ મથક પર પણ આપણે ઘેરાવો કરવાનો થશે, એ ઘેરાવો પણ આવનારા દિવસોમાં આપણે કરીશું. ત્યારે આ બધી વાત મારે એટલા માટે તમને કહેવું પડે, વ્યારા વ્યારા ખાતે તાપી જિલ્લાની એકમાત્ર ખેડૂતોની સુગર હતી. એમાં આપણા આદિવાસી ખેડૂતો થોડી ઘણી શેરડી પકવતા હતા અને એ સુગરમાં શેરડી નાખવા જાય, એ સુગરના માલિકોએ, એ સુગરના પ્રમુખ મંત્રીઓએ, ડિરેક્ટરોએ, બધા ભાજપના માણસોએ બધા પૈસા ખાઈ ગયા. આજે એ ખેડૂતોને એક રૂપિયો મળ્યો નથી અને એ સુગર ભાજપના પ્રદેશના એક નેતાએ બારોબાર ટેન્ડર પાડી દીધું અને મહારાષ્ટ્રના એક વ્યક્તિને એ સુગર વેચી દીધી છે. ત્યારે મહારાષ્ટ્ર વાળાને, એ ભાજપના પ્રદેશના નેતાને પણ અમે કહેવા માંગીએ છીએ, સુગર વારિયામાં છે, વ્યારા અમારી હસ્તી છે, બસ્તી છે, અમારો વિસ્તાર છે. જે પણ મહારાષ્ટ્રથી આવશે કે તમારો માણસ આવશે, સુગરમાં ઘૂસવા નહીં દે. અમારા ખેડૂતોની સુગર છે, અમારા ખેડૂતોની સુગર છે.
આજે વ્યારામાં માત્ર એક હોસ્પિટલ, કોઈ નિઝરથી બીમાર પડે, કુકરમુંડાથી બીમાર પડે, ઉચ્છલથી બીમાર પડે, સોનગઢથી બીમાર પડે, એકમાત્ર સિવિલ હોસ્પિટલ વ્યારામાં હતી. અને આ ભાજપની સરકારે એ સિવિલ હોસ્પિટલને પીપીપી મોડલના ધારાધોરણ મુજબ ખાનગી કંપનીને આપવાના એમઓયુ કરી નાખ્યા. આપણે બધાએ ખૂબ વિરોધ કર્યો, છતાં સરકારે પોલીસનો ઉપયોગ કરીને આપણી સાથે ઘર્ષણો પેદા કર્યા અને એ હોસ્પિટલ આજે એમઓયુ કરીને પીપીપી મોડલમાં જ્યારે ટોરેન્ટોને આપી દીધી છે, ત્યારે એ કંપની, એ ચાહે ટોરેન્ટો હોય, ઝાયડસ હોય કે કોઈ પણ હોય, રિલાયન્સ હોય, અદાણી હોય કે અંબાણી હોય, આવનારા દિવસો હોસ્પિટલો માટે આમ આદમી પાર્ટી લડશે. એના માટે આવનારા દિવસોમાં લડવાની છે, લડવાની છે ને લડવાની છે. ત્યારે સાથીઓ, આ બધી વાત એટલા માટે તમને કરવી પડે કે આટલા બધા અન્યાય આપણી સાથે થતા હોય, અત્યાચાર આપણી સાથે થતા હોય, દેશના વિકાસમાં આપણે આટલું બધું યોગદાન આપ્યા છતાં આપણો વિકાસ નહીં થતો હોય, તો હવે આવનારા દિવસોમાં યુવાનોએ જાગી જવું પડશે, વડીલોએ આગળ આવવું પડશે, આમ આદમી પાર્ટીના બેનર નીચે આવવું પડશે, અમારા જેવા આગેવાનોના સમર્થનમાં આવવું પડશે, તમારે તાલુકા જિલ્લામાં લડવું પડશે, તમારે વિધાનસભામાં લડવું પડશે, રાજનીતિમાં આવવું પડશે અને આ ભાજપની સરકારને આપણે બધા સાથે મળીને ઉખાડીને ફેંકી દેવું પડશે. આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા. અમૃત મહોત્સવ માટે કરોડો રૂપિયાનું બ્રાન્ડિંગ કરે, ગૌરવ યાત્રાઓ કાઢે, વિકાસ મહોત્સવો કાઢે. અહીંયા શાળાઓમાં શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી, દૂધ જ્યારે આપણી મહિલાઓ ભરે એના યોગ્ય ટેકાના ભાવ નથી મળતા, ખેડૂતોને કાચા માલના ભાવ નથી મળતા, ત્યારે આ ભાજપની સરકાર માત્ર ને માત્ર ગુજરાતમાં ભય ભય અને ભ્રમ અને ભ્રષ્ટાચારથી રાજ કરે છે. મારા સાથીઓ, મારા યુવાનો, આ લોકોની રાજનીતિને બદલવા માટે તમારે આગળ આવવું પડશે. ત્યારે સાથીઓ, આગળ મનોજભાઈએ કીધું એટલે વધારે લાંબી વાત હું દોહરાવવા નથી માંગતો, પણ જ્યારે આ સરકાર સામે અમે મનરેગાના કૌભાંડ ઉજાગર કરીએ, નલ સે જલના કૌભાંડ ઉજાગર કરીએ, જમીન સંપાદન અટકાવીએ, જળ જંગલ જમીન આદિવાસીઓના અધિકારો બચેની વાત કરીએ, સંવિધાનિક અધિકારોની વાત કરીએ, સામાજિક અધિકારોની વાત કરીએ, ત્યારે આ ભારત ભાજપની સરકારને ગમતું નથી. અમને પણ બે બે વખત જેલમાં નાખ્યા, દબાવવામાં આવ્યા, ડરાવવામાં આવ્યા. ત્યારે આ ભાજપની સરકારના નેતાઓને, એમની પોલીસને એવું હતું કે આ ચૈતર વસાવા ડરી જશે, પણ આ ચૈતર વસાવા ડરવા વાળા નથી, આ ચૈતર વસાવા લડવા વાળા છે.
ત્યારે તમે જોયું હશે, જ્યારે મારા જામીન થયા, ભાજપ સરકારના ઈશારે એમના વકીલોએ, એમના પોલીસે ખોટા સોગંદનામા રજૂ કર્યા. એમણે કીધું કે આ ચૈતર વસાવાને અંબાજીથી ઉમરગામ સુધીના ચૌદ જિલ્લામાં એમણે પ્રવેશબંધી ફરમાવો, લોકોને ગેરમાર્ગે દોરે છે. અને એ પ્રકારની વાહિયાત વાતો કરીને જ્યારે એમણે સોગંદનામા રજૂ કર્યા ત્યારે મારા મત વિસ્તારમાં આજે મને પ્રવેશબંધી છે. હું મારા ડેડિયાપાડામાં જઈ નથી શકતો. ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે, મારું ગામ છે, મારો પરિવાર ત્યાં છે, મારું ઘર ત્યાં છે, પણ હું એ વિસ્તારમાં જઈ નથી શકતો. ત્યારે આ ભાજપના નેતાઓને, આ એમની પોલીસને અમે કહેવા માંગીએ છીએ, તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે મારા નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો, પણ આ ચૈતર વસાવા લોકોના દિલમાં રહી છે, ત્યાંથી ક્યારે તમે મને કાઢી નથી શકવાના. ત્યારે એમને હતું કે નરેન્દ્રભાઈ મોદીને પંદરમી તારીખે ડેડિયાપાડા લાવશું, દબાવીશું, ડરાવીશું, ધમકાવીશું, સામ દામ દંડ નીતિ અપનાવીશું, ભાજપમાં લાવીશું, ખેસ પહેરાવીશું. ભલભલી ધમકીઓ અમને મળી છે, ભલભલી જેલની ધમકીઓ મળી છે, પણ આ જાહેર મંચ પરથી એ પ્રદેશના નેતાઓને પણ કહેવા માંગુ છું, જેટલી જેલો કરવાની એટલી કરી લેજો. બે હજાર સત્તાવીસમાં આમ આદમી પાર્ટીની સરકાર આવશે, તમને બધાની ફાઇલો પણ અમે બધા ખોલવાના છે. ત્યારે અમે કોઈના બાપથી ડરતા નથી, કેમ કે અમે કોઈનું ખોટું કરતા નથી. તમારે સીડી લગાવી હોય, ઈડી લગાવી હોય, સીઆઈડી લગાવી હોય, જેટલી પોલીસને લગાવવી હોય તો લગાવી દેજો, પણ અમે મુઠ્ઠીમાં માથામાં કફન બાંધીને, મુઠ્ઠી બાંધીને અમે નીકળેલા છે. અમે કોઈ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓથી, એમના બુટલેગરોથી, એમના કોન્ટ્રાક્ટરોથી, એમના ખાણ માફિયાઓથી, એમના કોઈ પણ ગુંડાઓથી આ ચૈતર વસાવા ડરવાના નથી. એમને બધાને આવનારા દિવસો અમારી તાકાત બતાવી દઈશ. ત્યારે સાથીઓ, વધારે વાત હું નથી કરતો. આવનારા દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે. આ ચૂંટણીઓમાં તમારે બધાએ માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે, આમ આદમી પાર્ટીના મંચ સાથે અમારા સમર્થનમાં બધાએ તૈયાર થઈ જવું પડશે. ક્યાં સુધી તમે સંબંધ અને શરમના લીધે નહીં લડશો, ક્યાં સુધી તમે રાજનીતિથી દૂર ભાગશો? ત્યારે બધા જ લોકોને હું વિનંતી કરું છું, બેરોજગાર યુવાનોને હું વિનંતી કરું છું, આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં તમે જોડાઓ. આમ આદમી પાર્ટીમાં તાલુકા, જિલ્લા પંચાયત, આમ આદમી પાર્ટીમાં નગરપાલિકા લડો, આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં વિધાનસભા લડો અને આ લોકોને સત્તામાંથી દૂર કરો. એ જ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે પધાર્યો છું. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે, મને ખાતરી છે કે આવનારા દિવસોમાં એ ચાહે વ્યારા જિલ્લા પંચાયત હોય કે તાપી જિલ્લાના આવતા તમામ તાલુકા પંચાયતો હોય કે નગરપાલિકા હોય, આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ચોક્કસ સત્તામાં આવશે અને એ દિવસે ભાજપને દૂર આપણે કરી દઈશું.
ત્યારે આ વિસ્તાર જે પણ ખેડૂતો છે એ મહેનતુ છે, સંઘર્ષશીલ છે, સ્વાભિમાની છે. ત્યારે મારા ખેડૂત ભાઈઓ, મારી માતાઓ, મારી બહેનો, મારા યુવાન મિત્રો, સૌને વધારે વાત નથી કરતો. સવારે નવ વાગ્યાથી પ્રોગ્રામો ચાલુ છે. લગભગ આ મારો ચૌદમો કાર્યક્રમ છે. આગળ તેર જગ્યાએ ભાષણો કરીને આવ્યો છું. ગળું પણ બેહી ગયું છે, બોલવામાં પણ તકલીફ છે, પણ તમે બે વાગ્યાથી અત્યાર સુધી ખાધા પીધા વગર તમે અહીંયા બેઠા છો. તમે બધાએ આ તમારો ભાવ, આ તમારો પ્રેમ, આ તમારો સહકાર આમ આદમી પાર્ટી જોડે તમે આપ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી વતી હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવો તમારો સહકાર, આવો તમારો પ્રેમ, આવા તમારા આશીર્વાદ આવનારા દિવસોમાં પણ અમારી સાથે, આમ આદમી પાર્ટી સાથે બન્યા રહે એ જ વિનંતી સાથે આપ સૌ અહીં પધાર્યા, અમારી સભાને સફળ બનાવી અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો, યુવાનો, માતા બહેનો આપ સૌ પધાર્યા. મીડિયા મિત્રો અહીંયા ઉપસ્થિત છે, પોલીસ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે. તમામ લોકોનો આજના મંચ પરથી ખૂબ ખૂબ આભાર માનીને વિનમું છું.
ખાસ કરીને જો વાત કરવામાં આવે આપ નેતા બ્રિજરાજ સોલંકી વિશે, બ્રિજરાજ સોલંકીએ પણ રાજુ કરપડાને ખાસ કરીને પ્રવીણ રામ જે અત્યારે હાલ બોટાદ કડદા કાંડને લઈને જેલની અંદર છે, તો એમને લઈને પણ તેમના દ્વારા વાતચીત કરવામાં આવીને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે ભાજપની આ પહેલેથી નીતિ રહી છે કે જે રીતે આંદોલન કરવામાં આવે, વાત કરવામાં આવે તો એની સામે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એ લોકો તે લોકોને જેલમાં નાખી દે છે, એવી પણ વાત બ્રિજરાજ સોલંકી દ્વારા કરવામાં આવી. એટલે ખાસ કરીને અત્યારે હાલ જાણે એવું લાગી રહ્યું છે કે વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી વધારે ને વધારે મજબૂત થઈ રહી છે અને ક્યાંક કોંગ્રેસ આ બાબતે પાછી પડી હોય એવું લાગી રહ્યું છે. કોંગ્રેસ દ્વારા અત્યારે હાલ જનાક્રોશ રેલી તો કાઢવામાં આવી છે, પરંતુ એની સામે આમ આદમી પાર્ટી દ્વારા જે રીતે મહાપંચાયત કરવામાં આવી રહી છે, જે રીતે તેના વિડીયો સામે આવી રહ્યા છે, જે રીતે લોકો તેમને બોલાવી રહ્યા છે, લોકો તેમનું અભિવાદન કરી રહ્યા છે, એના કારણે પણ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આગામી સમયમાં રાજકારણમાં એક મોટો વળાંક આવી શકે છે અને ભારતીય જનતા પાર્ટીને પણ મોટો ફટકો પડી શકે છે. બ્રિજરાજ સોલંકીને પણ સાંભળીએ કે તેમને આ વિષયને લઈને વધુમાં શું કહ્યું.
અહીંયા સ્ટેજની જમણી બાજુ અને ડાબી બાજુ ઉપસ્થિત થયા છે, એમને હું વિનંતી કરીશ કે ખુરશીઓમાં પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. આજની આ ગુજરાત જોડો જનસભા અંતર્ગત આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં સ્ટેજ ઉપર બિરાજમાન આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી એવા મનોજભાઈ સોરઠિયા સાહેબ, સાથોસાથ આમ આદમી પાર્ટીના તમામ નેતાઓનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને મારી સામે ઉપસ્થિત આદિવાસી સમાજના વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, બાળકો અને ખાસ કરીને મારા સાવજો જેવા આદિવાસી સમાજના યુવાનો ઉપસ્થિત છે, ત્યારે હું તમામનું ક્રાંતિકારી સ્વાગત કરું છું. આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આજની આ સભામાં હજારોની સંખ્યામાં જ્યારે આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત છે ત્યારે આપણે સૌએ પ્રતિજ્ઞા લેવાની છે, આપણે સૌએ સંકલ્પ કરવાનો છે કે આવનારા દિવસોમાં આપણા હક, અધિકાર અને ન્યાય માટે આમ આદમી પાર્ટીમાં જોડાઈને જે આદિવાસી સમાજ સાથે, ઓબીસી, એસસી, એસટી સમાજ સાથે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકોએ અન્યાય અને અત્યાચાર કર્યો છે એને જડબા તોડ જવાબ દેવાનો છે, ઈંટનો જવાબ પથ્થરથી દેવાનો છે. ત્યારે હું તમામ લોકોને વિનંતી કરીશ કે જે સ્ટેજની સામે ઉપસ્થિત છે, સ્ટેજની સામે ઉભેલા છે, એ પોતાનું ખુરશી ઉપર સ્થાન ગ્રહણ કરશે. તમામ લોકોને ફરી ફરી વાર વિનંતી કે જે ખુરશીઓ ખાલી છે એમાં પોતાનું સ્થાન ગ્રહણ કરીને બિરાજમાન થઈ જશો. મિત્રો, આપણે વાત કરતા હતા કડદા કાંડની, જે કડદા કાંડને લઈને આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ અત્યારે જેલની અંદર છે, ત્યારે એ નેતાઓને આપણે યાદ કરવા પડશે. ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, રમેશભાઈ મેર હોય, પિયુષભાઈ પરમાર હોય, રાજુભાઈ બોરખતરિયા હોય, કે પંચ્યાસી ખેડૂતો ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે આજે જેલની અંદર છે, એમની માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. મિત્રો, બોટાદની અંદર જે નિર્દોષ લોકો ઉપર જે અમુક ટકા પોલીસ જે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરે છે, એમની ગુલામ બનીને આ નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કર્યો છે. આ નિર્દોષ ખેડૂતોને જે રીતના જલિયાવાલા બાગની અંદર અંગ્રેજોના કહેવાથી આ પોલીસે અંધાધૂન ગોળીબારી કરીને ભારત દેશના લોકોને ગોળીને ગોળીબાર કરીને મોતને ઘાટ ઉતાર્યા હતા, એવી જ રીતના બોટાદની અંદર જ્યારે ખેડૂતો આ કડદા પ્રથાને લઈને વિરોધ કરવા માટે ગયા હતા ત્યારે આ પોલીસના ઈશારે, આ ભાજપના ઈશારે હળદર ગામને ચારે બાજુથી ઘેરીને ખેડૂતો ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસો છોડવામાં આવ્યા, હાથ પગ તોડી નાખવામાં આવ્યા, લોહી લુહાણ કરી દેવામાં આવ્યા, ઘરમાં ઘૂસીને દરવાજાઓ તોડીને માતાઓ બહેનો ઉપર લાઠીચાર્જ કર્યો, દમન ગુજાર્યો. ત્યારે હું આપ સૌને કહેવા આવ્યો છું કે આમ આદમી પાર્ટીના અનેક નેતાઓને ખોટા કેસોની અંદર જેલની અંદર પૂર્યા હતા. જ્યારે ચૈતરભાઈ વસાવાને ખોટા કેસમાં જેલની અંદર એસી કરતા પણ વધારે દિવસોથી બે બે વાર જેલમાં પૂરવામાં આવ્યા હતા, ત્યારે અહીંના જ ભાજપના આદિવાસી નેતાઓ એવું કહેતા હતા કે હવે ચૈતર વસાવા ક્યારેય બહાર નહીં નીકળી શકે.
ચૈતર વસાવાનું રાજકીય જીવન ખતમ થઈ ગયું, હવે ચૈતર વસાવા ક્યારેય ઊભો નહીં થઈ શકે, લોકોનું કામ નહીં કરી શકે, ત્યારે ચૈતરભાઈ ફરીવાર આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. અને આ ભાજપના નેતાઓને હું કહેવા માંગીશ કે ક્યાં સોચે ધ નહીં લોટેંગે, અરે ક્યાં સોચે ધ નહીં લોટેંગે, અરે ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. અહીંયા આમ આદમી પાર્ટીના લોકો આંદોલનની કોખમાંથી જન્મેલા લોકો છે, ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. આમ આદમી પાર્ટીનો એક એક હોદ્દેદાર અને એક એક કાર્યકર્તા ખેડૂતો, યુવાનો, આદિવાસી સમાજ માટે મોતને મુઠ્ઠીમાં લઈને ફરે છે. મોતનું કફન બાંધીને અમે તમારી માટે નીકળ્યા છીએ, ત્યારે કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી. આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સત્તા પરિવર્તન કરવા માટે જઈ રહી છે. ત્યારે હું યુવાનોને ખાસ કહેવા માંગીશ કે યુવાનો, તમે શહીદ આઝમ સરદાર ભગતસિંહને માનવા વાળા લોકો છો, શહીદ સુખદેવ અને રાજગુરુને માનવા વાળા લોકો છો, અશફાકુલ્લા ખાન, ઠાકુર રોશનસિંહ, રાજેન્દ્ર લહેડી, અઢાર વર્ષના શહીદ ખુદીરામ બોઝને માનવા વાળા લોકો છો. યુવાનોએ જ્યારે શહીદી આપી ત્યારે જઈને આ દેશની અંગ્રેજી અંગ્રેજોની ગુલામીમાંથી આપણે મુક્ત થયા. યુવાનોએ જ્યારે કુરબાની આપી ત્યારે જઈને આપણું દેશનું લોકતંત્ર અને સ્વતંત્ર બચ્યું. અને આજે જ્યારે આપણો ભારત દેશ ખતરામાં છે, ભારત દેશના એકસો ચાલીસ કરોડ લોકો ખતરામાં છે, ગુજરાત ખતરામાં છે, ખેડૂતો ખતરામાં છે, આદિવાસી સમાજ હોય, ઓબીસી, એસસી, એસટી સમાજના લોકો ખતરામાં છે, ત્યારે આપણે સૌએ એક થઈને નાત, જાત, ભેદભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ, જાતિ બધું જ ભૂલીને આમ આદમી પાર્ટીમાં જોડાવવું પડશે. આ એકમાત્ર એવી પાર્ટી છે જે યુવાનોને તક આપે છે. આમ આદમી પાર્ટીમાં જોઈ લ્યો, ચૈતરભાઈ વસાવા યુવા, ગોપાલભાઈ ઇટાલિયા યુવા, હેમંતભાઈ ખવા યુવા, મનોજભાઈ સોરઠિયા યુવા, પાયલબેન સાકરિયા યુવા, રાજુભાઈ કરપડા યુવા, પ્રવીણભાઈ રામ યુવા. આ માત્ર ને માત્ર યુવાનોની પાર્ટી છે. અને આ દેશની અંદર જો સત્તા પરિવર્તન કરવું હશે તો યુવાનોએ આગળ આવવું પડશે. એટલા માટે યુવાનો, આપણા ભારત દેશની રાજનીતિથી દૂર ન ભાગો. સારા અને સાચા લોકોએ આ દેશની રાજનીતિ છોડી દીધી, મૂકી દીધી, એટલા માટે ખોટા અને ખરાબ લોકોએ આ દેશની રાજનીતિ ઉપર કબજો કરી લીધો છે. મારે આજે તમને કહેવું છે કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે આ દેશના સૌથી ભ્રષ્ટમાં ભ્રષ્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિન્દુત્વનો મોહરો પહેરીને આપણી પાસેથી મત પડાવવાનું કામ કરે છે. જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે હિન્દુ મુસલમાનની વાત કરીને આપણને ભ્રમિત કરે, મંદિર મસ્જિદની વાત કરીને આપણને ભ્રમિત કરે, કબ્રસ્તાન સ્મશાનની વાત કરીને આપણને ભ્રમિત કરે, પાકિસ્તાન અને બાંગ્લાદેશની વાત કરીને આપણને ભ્રમિત કરે, ત્યારે આપણો ભારત દેશ રામચરિત્ર માનસની ચોપાઈ એવું કહે છે કે સબ નર કરે પરસ્પર પ્રીતિ, એટલે કે એક એવો દેશ કે જ્યાં દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકો એક સાથે હળી મળીને રહે, પ્રેમથી રહે, એ આપણો ભારત દેશ કે છે. વિશેષ વાતો નથી કરવી, જ્યારે એટલી બહોળી સંખ્યામાં આપણે મનોજભાઈ સોરઠિયાને સાંભળવાના છે, ચૈતરભાઈ વસાવાને સાંભળવાના છે, ત્યારે મને જે અહીંયા બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે બોલો ભારત માતા કી.
એટલે ખાસ કરીને આપણા બંને નેતાઓને સાંભળ્યા અને અત્યારે હાલ આ પરિસ્થિતિ ઉપરથી પણ ક્યાંક એવું તારણ કાઢવામાં આવી શકે છે કે હવે જ્યારે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે અને આ જ ચૂંટણીની વચ્ચે આમ આદમી પાર્ટી છે તે હવે ભાજપ અને કોંગ્રેસ બંનેનું ટેન્શન વધારી શકે છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે આજે જે ભીડના દ્રશ્યો જોવા મળ્યા, નાની પહેલા જે સમયે બિરસા મુંડાની જન્મ જયંતિ હતી, જે આદિવાસીઓના ભગવાન ગણાય છે, એ સમયે નેત્રંગની અંદર ચૈતર વસાવા દ્વારા એક મોટી જનસભા, એક શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને એની અંદર પણ આપણે જોયું હતું કે જે રીતે ભીડ ઉમટી હતી, જે રીતે દ્રશ્યો સામે આવ્યા હતા, ત્યારે પણ ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું હતું કે હવે નક્કી આદિવાસી વિસ્તાર માટે ચૈતર વસાવા ભારે પડી શકે છે. પરંતુ આજે જ્યારે તાપીની વાત કરવામાં આવે તો તાપીના પણ એ જ પ્રમાણના દ્રશ્યો સામે આવ્યા. ઘણા બધા લોકો આજે પણ આમ આદમી પાર્ટીના તરફ વળ્યા અને ઘણા બધા લોકો એમની અંદર જોડાયા પણ છે પાર્ટીની સાથે. પરંતુ જે રીતે અત્યારે હાલ ચૈતર વસાવાનો વ્યાપ વધી રહ્યો છે, જે રીતે ચૈતર વસાવા કહી રહ્યા છે કે તેમના દ્વારા અત્યાર સુધી લગભગ તેરેક જેટલી જનસભાઓ આજના દિવસમાં કરવામાં આવી છે અને આ ચૌદમી જનસભાઓ છે કે ઘણા બધા લોકો છે તે લોકો અત્યારે હાલ અમારી સાથે જોડાઈ રહ્યા છે, તો ક્યાંક ચૈતર વસાવા હવે ભાજપને ભારે પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે અને ખાસ કરીને આજે ભીડના દ્રશ્યો પણ ક્યાંક ભાજપનું ટેન્શન વધારી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી જોવા મળી રહી છે. એની સામે વાત કરવામાં આવે ભારતીય જનતા પાર્ટી વિશેની, તો ભાજપ અત્યારે હાલ જે પોતાના વિસ્તારોમાં અત્યાર સુધીના જે તેમના મતક્ષેત્ર રહ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટીની ક્યાંક ને ક્યાંક વાપ વધ્યો છે, ત્યાં અત્યારે ભાજપ દ્વારા પણ પોતાની કામગીરી ધીરે ધીરે શરૂ કરવામાં આવી છે, કારણ કે એ લોકો પણ અત્યારે હાલ એવું જ ચાહી રહ્યા છે કે તેમની જે બેઠકો છે તે તેમને જ મળે, કોઈ પણ બીજી પાર્ટી તે બેઠકો ના લઈ જાય. પરંતુ એની સામે અત્યારે હાલ આમ આદમી પાર્ટી વધારે એક્ટિવ જોવા મળી રહી છે. ચૈતર વસાવા હોય, બ્રિજરાજ સોલંકી હોય, ગોપાલ ઇટાલિયા હોય, મનોજ સોરઠિયા હોય, એના સિવાય બીજા ઘણા બધા એવા આમ આદમી પાર્ટીના ચહેરાઓ છે કે જે લોકો હવે ક્યાંક ને ક્યાંક ભાજપની સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે અને એવું પણ કહી રહ્યા છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નહીં પરંતુ બે હજાર સત્યાવીસ વિધાનસભાની જે ચૂંટણી આવી રહી છે એની જ અંદર ક્યાંક ને ક્યાંક મોટી નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓ એ લોકો વર્તાવી રહ્યા છે. પરંતુ જોવાનું રહેશે કે જે રીતે અત્યારે હાલ આ સમગ્ર દ્રશ્યો સામે આવ્યા છે, જે રીતે ચૈતર વસાવાની એક્ટિવનેસ વધી છે, જે રીતે ભારતીય જનતા પાર્ટીની કામગીરી શરૂ થઈ ગઈ છે, કોંગ્રેસ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ પોતાની રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે, એ જ દરેક વાત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કઈ પાર્ટીને ભારે પડે છે. કારણ કે એક બાજુ જ્યારે ચૈતર વસાવા છે એમની એક્ટિવનેસ વધી છે, ચૈતર વસાવા દ્વારા ઘણી બધી જગ્યાએ ગાબડું પાડવામાં આવ્યું છે. આપણે ગઈકાલે પણ જોયું હતું કે દાહોદની અંદર ગાબડું પાડ્યું હતું ને આજે જ્યારે હવે તાપીની અંદર પણ ગાબડું પાડ્યું છે, ઘણા બધા લોકો છે તે તેમની સાથે જોડાયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જ વસ્તુ ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.